નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રણ જાન્યુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
એન્ટીબાયોટિક્સનો વ્યાપક ઉપયોગ ખૂબ જ નુકસાનકારક છે. એન્ટીબાયોટિક દવાઓના વ્યાપક ઉપયોગ સામે લાલ બત્તી. એક તારણ અનુસાર ડોક્ટરો એંસી ટકા દર્દીઓને એન્ટીબાયોટિક્સ લખી આપતા હોય છે. બાયોટિક દવાઓ સંદર્ભે કરવામાં આવેલ એક અભ્યાસમાં ચોંકાવનારો આંકડો સામે આવ્યો છે. વાત જાણે એમ છે કે હાલમાં આપણા દેશમાં એન્ટીબાયોટિક્સ દવાઓનો ચણા મમરાની જેમ ઉપયોગ એ ચિંતાનું કારણ છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને બે હજાર ઓગણીસમાં જાહેર આરોગ્ય માટેના ટોચના દસ જોખમોમાંના એક તરીકે એન્ટીમાઇક્રોબાયલ રેઝિસ્ટન્ટનો સમાવેશ કર્યો છે. એન્ટીબાયોટિકનો વધુ પડતો ઉપયોગ એએમઆરનું મુખ્ય કારણ છે. છેલ્લા કેટલાક વર્ષોમાં ભારતે પણ આ પડકારનો સામનો કરવા માટે ઘણા પગલાં લીધા છે, પરંતુ સરકારી અભ્યાસમાં બહાર આવેલા તારણો ચિંતાજનક છે. એક અભ્યાસ મુજબ એન્ટીબાયોટિક્સનો ઉપયોગ ચિંતાજનક રીતે વધી રહ્યો છે. આ અભ્યાસ પંદર રાજ્યો અને બે કેન્દ્રશાસિત પ્રદેશોની વીસ હોસ્પિટલોમાં કરવામાં આવ્યો છે. આ સર્વે છ મહિનામાં નવ હજાર છસો બાવન પાત્ર દર્દીઓ પર કરવામાં આવ્યો હતો. અભ્યાસમાં જાણવા મળ્યું છે કે આ હોસ્પિટલોમાં ડોક્ટરોએ એકોતેર પોઈન્ટ નવ ટકા દર્દીઓને એન્ટીબાયોટિક્સ લખી હતી. વીસમાંથી ચાર સંસ્થાઓએ પંચાણું ટકાથી વધુ દર્દીઓને એન્ટીબાયોટિક્સ સૂચવ્યા હતા. નવેમ્બર બે હજાર એકવીસ અને એપ્રિલ બે હજાર બાવીસ વચ્ચે કરવામાં આવેલા અભ્યાસના તારણો મંગળવારે કેન્દ્રીય આરોગ્ય મંત્રાલય દ્વારા બહાર પાડવામાં આવ્યા હતા. અભ્યાસમાં જાણવા મળ્યું છે કે પિસ્તાલીસ ટકા દર્દીઓને સારવાર માટે એન્ટીબાયોટિક્સ આપવામાં આવી રહી છે, જ્યારે પંચાવન ટકા દર્દીઓને રોગ નિવારણ માટે એન્ટીબાયોટિક્સ આપવામાં આવી રહી છે. આ સાથે એ પણ બહાર આવ્યું છે કે ચાર પોઈન્ટ છ ટકા દર્દીઓએ ચાર કે તેથી વધુ એન્ટીબાયોટિક્સ લીધી હતી.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. વીજળીનો સમજપૂર્વક ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે.
ખેડૂતો પોતાના સાધનો દ્વારા વીજળી બચાવી શકશે. ઘરમાં વીજ ઉપકરણોના સમજપૂર્વક ઉપયોગ દ્વારા ઉર્જા બચાવી શકાશે.
ગૃહિણીઓ પણ વીજળીની બચતમાં આપી શકે છે મુખ્ય યોગદાન.
ઉદ્યોગપતિઓ તેમની ફેક્ટરીમાં પણ વીજ વપરાશમાં ઘટાડો કરી શકે છે. દરેક નાગરિકનું કર્તવ્ય વીજળીનો શ્રેષ્ઠ અને કરકસરપૂર્વકનો ઉપયોગ, ભાવિ પેઢીના વિકાસ માટે આપણું યોગદાન. વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો.
પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, ભુજ. વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.